દાહોદ SOG પોલીસ દ્વારા સિંગવડ તાલુકાના વડાપીપલા ગામ ખાતેથી બે લાખથી વધુની કિંમતના લીલા અફીણના છોડ ઝડપી પાડવામાં આવ્યા. આજ તારીખ બાર ત્રણ બે હજાર પચીસ બુધવારના રોજ મળતી માહિતી મુજબ દાહોદ SOG પોલીસને બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસ દ્વારા ખેતરમાં રેડ કરવામાં આવી હતી, જેમાં આરોપી બીજલભાઈ સંગાડા જેઓએ પોતાના ખેતરમાં લીલા અફીણના ગાંજા જેટલ છ એક હજાર છસો બે છોડનું વાવેતર કર્યું હતું, જેની કુલ કિંમત બે લાખ આડત્રીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો લીલા લીલા અફીણના છોડ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કર્યા બાદ તેની પાસેથી મોબાઈલ ફોન મળી કુલ બે લાખ એકતાલીસ હજાર સાતસો પચાસ રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરાયો હતો. પોલીસે પકડાયેલ આરોપી વિરુદ્ધ વહેલી સવારે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.